નમસ્કાર મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. મિત્રો, શેર બજારમાં આજે સપ્તાહના બીજા દિવસે પણ પ્રત્યાઘાતી તેજી એટલે કે પ્રત્યાઘાતી સુધારો આગળ વધ્યો છે અને ગઈકાલે મોડી રાત્રે આપે જોયું હશે કે અમેરિકાનો જે ડાઉજોન્સ ઇન્ડેક્સ છે એ ચારસો ને ચોર્યાસી પોઈન્ટ પ્લસ હતો, જેને કારણે એશિયાઈ સ્ટોક માર્કેટ પણ વધીને આવ્યા હતા. તેની પાછળ ભારતીય શેર બજારમાં આપણને આજે પ્રત્યાઘાતી સુધારો આગળ વધ્યો છે. તો મિત્રો, આ સુધારો કેટલો આગળ વધશે, આજની તેજી કેટલી મજબૂત છે એ અંગેનો જવાબ આ વિડીયોના અંતમાં મેળવીશું. પહેલા જોઈ લઈએ આજના મહત્વના સમાચાર અને આજના બજારની ચાલ. તો આજે મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ એક્યાસી હજાર સાતસો ને અડસઠના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો હતો. શરૂમાં ઘટીને એક્યાસી હજાર ચારસો ને પિસ્તાલીસ થયો અને ત્યાંથી ઉછળી બ્યાસી હજાર એકસોની સપાટી કુદાવી અને બ્યાસી હજાર એકસો છન્નુંની હાઈ બનાવી ટ્રેડિંગ સેશનને અંતે એક્યાસી હજાર નવસો એકવીસ પોઈન્ટ ઓગણત્રીસ બંધ આવ્યો હતો, જે ત્રણસો એકસઠ પોઈન્ટ પંચોતેરનો ઉછાળો દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ ચોવીસ હજાર નવસો ને નવ્વાણુંના ઊંચા મથાળે ખુલ્યો. શરૂમાં સામાન્ય ઘટીને ચોવીસ હજાર આઠસો ને છન્નું થયો, ત્યાંથી સડસડાટ વધીને પચીસ હજાર સોની સપાટી કુદાવી પચીસ હજાર એકસો ને ત્રીસ થઈ. ટ્રેડિંગ સેશનને અંતે પચીસ હજાર એકતાલીસ પોઈન્ટ દસ બંધ આવ્યો હતો, જે એકસો ચાર પોઈન્ટ સિત્તેરનો ઉછાળો દર્શાવે છે. મિત્રો, બે દિવસ જે રીતે સોમવાર અને મંગળવારે આપણને જે પ્રત્યાઘાતી તેજી જોવા મળી છે, તો સેન્સેક્સમાં ટોટલ બે દિવસમાં સાતસો ને છત્રીસ પોઈન્ટનો ઉછાળો નોંધાયો છે અને નિફ્ટીમાં એકસો ને ઇઠ્યાસી પોઈન્ટનો ઉછાળો નોંધાયો છે. આજના એડવાન્સ ડેકલાઇન રેશિયો ઉપર નજર કરીએ તો આજનો એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ હતો. અઢારસો ને અઠ્ઠાણું સ્ટોક હતા એ વધીને આવ્યા હતા, આઠસો ને સડત્રીસ શેર ઘટીને આવ્યા હતા, એક્યાસી સ્ટોક અનચેન્જ રહ્યા હતા. ફિફ્ટી ટુ વીક હાઈલોની વાત કરીએ તો એકસો ને બાવન સ્ટોક એવા હતા કે જે ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર હતા અને એકવીસ સ્ટોક હતા એ ફિફ્ટી ટુ વીક લો ઉપર હતા. સર્કિટ બ્રેકરની નજર કરીએ તો સર્કિટ બ્રેકરમાં એકસો ને ચોવીસ સ્ટોકમાં અપર સર્કિટ લાગી હતી અને છપ્પન સ્ટોકમાં લોઅર સર્કિટ લાગી હતી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજના ટોપ ગેઇનર્સ હતા ડીવીસ લેબ, એલટીઆઈ માઇન્ડટ્રી, એનટીપીસી, ભારતી એરટેલ અને વિપ્રો. ટોપ લૂઝર્સમાં આજે H D F C life, S B I life, Shriram finance, Bajaj finance service, Bajaj finance આ તમામ જે સ્ટોક છે એ ટોપ લૂઝર્સમાં હતા. મિત્રો, આજના મહત્વના સમાચાર ઉપર નજર કરી લઈએ તો જે આજના મહત્વના સમાચાર છે તો ગઈકાલે જે જીએસટી કાઉન્સિલની બેઠક મળી હતી એમાં એક એવી આશા હતી કે હેલ્થ ઇન્સ્યોરન્સ ઉપર જે જીએસટી લેવામાં આવે છે એમાં ઘટાડો કરાશે, પણ એમાં કોઈ નિર્ણય લઈ શકાયો નથી, જેને કારણે આજે બજારમાં હેલ્થ લાઈફ ઇન્સ્યોરન્સના જે સેક્ટરના જે સ્ટોક છે એ તમામમાં વેચવાલી જોવા મળી અને નિરાશા ફરી વળી હતી. આપે જોયું કે ટોપ લૂઝર્સમાં બધી જ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીઓ આજે છે. હા, ગઈકાલની જીએસટી કાઉન્સિલની બેઠકમાં એક મહત્વનો નિર્ણય એ લેવાયો છે કે નમકીન જે ચવાણું ને એ બધું આવે છે, જે નમકીન આવે છે, એના ઉપરનો જીએસટી અઢાર ટકાથી ઘટાડીને બાર ટકા કર્યો છે, જેની સ્નેક્સ બનાવતી કંપનીઓ ઉપર પોઝિટિવ અસર પડી છે. Bikaji foods, Gopal snacks, Pratap snacks, આ બધા જે સ્ટોક છે એ દસ ટકા ઉપર ગયા છે. ત્રીજા મહત્વના સમાચાર એ છે કે પ્રીમિયર એનર્જીનો જે આઈપીઓ આવ્યો હતો અને ધૂમ મચાવી હતી માર્કેટમાં, એમાં નવ દિવસ લિસ્ટિંગ થયા પછી નવ દિવસ સળંગ તેજી જોવા મળી, પણ આજે એમાં પ્રોફિટ બુકિંગ આવ્યું હતું. જે જેને જેને શેરો લાગ્યા છે એ ઇન્વેસ્ટરોએ પણ પ્રોફિટ બુકિંગ કર્યું, એટલે આજે જે રેકોર્ડ હાઈ બનાવી બારસો ને ચોસઠ રૂપિયા ને નેવું પૈસાની, ત્યાંથી ભારે વેચવાલીને કારણે બાર ટકા તૂટ્યો હતો. એટલે આ એક મહત્વના સમાચાર છે. ટાટા મોટર એ ઇલેક્ટ્રિક કાર, જે ઈવી કાર આવે છે, એની કિંમતમાં ત્રણ લાખ રૂપિયા સુધીનો ઘટાડો કર્યો છે. આ ઘટાડો એકત્રીસ ઓક્ટોબરથી લાગુ પડશે. તામિલનાડુમાં સોલર સેલનું પ્રોડક્શન શરૂ થયું છે, એટલે તાતા પાવરના શેરમાં છ ટકાની તેજી જોવા મળી હતી. સેન્ચુરી ટેક્સટાઇલે વર્લીમાં દસ એકર જમીન ખરીદી છે, એ પણ એક સમાચાર આવ્યો હતો. અને અઢી વાગ્યા સુધીમાં આજે જે બજાજ હાઉસિંગ ફાઇનાન્સનો આઈપીઓ ગઈકાલે ખુલ્યો હતો એ અઢી વાગ્યા સુધીમાં પાંચ ગણો ભરાઈ ગયો છે. મિત્રો, આજના બજારમાં ઓઇલ અને ગેસ સેક્ટરને છોડીને તમામ સ્ટોકમાં આપણને આજે તેજી જોવા મળી હતી. હવે જોઈએ કે આગામી દિવસોમાં એટલે કે આવતીકાલે બજાર કેવું રહેશે. મિત્રો, જે વીતેલા સપ્તાહે ચાર દિવસ માર્કેટમાં આપણને મોટો સેલ ઓફ જોવા મળ્યો અને માર્કેટ ઘટી ગયું હતું, તો આ સપ્તાહે જ્યારે સોમવારે અને મંગળવારે એટલે બે દિવસમાં આપણને પ્રત્યાઘાતી તેજી જોવા મળી છે, નીચેથી બાઉન્સ બેક થયું છે. પણ હું તમને જે લેવલ આપું છું એ લેવલ ખાસ નોંધી લેજો. નિફ્ટીમાં પચીસ હજાર બસો અને સેન્સેક્સમાં બ્યાસી હજાર ચારસો, આ બે લેવલ ક્રોસ ન કરે ત્યાં સુધી બજારમાં તેજી સમજવી નહીં. દરેક ઉછાળા ઉભરા સમજવા. હા, માર્કેટનો લોંગ ટર્મ જે ટ્રેન્ડ છે એ બુલિશ ચાલી રહ્યો છે, પરંતુ લેવલ પણ ખૂબ અગત્યના ધ્યાનમાં રાખવા. આ લેવલો ધ્યાનમાં રાખીને જ આપે તેજી કે મંદીનો સોદો કરવો જોઈએ. એટલે સેન્સેક્સમાં બ્યાસી હજાર ચારસો અને નિફ્ટીમાં પચીસ હજાર બસોનું રેઝિસ્ટન્સ છે, ત્યાં પ્રોફિટ બુકિંગ આવશે અને માર્કેટ ત્યાંથી ઘટશે. એટલે આવતીકાલે અને આજે રાત્રે અમેરિકાનો જે ડાઉજોન્સ છે અને એશિયાના બજારો છે એ કેવા રહે છે એના ઉપર નજર છે. પણ આજે જ્યારે ભારતીય શેર બજારમાં તેજી જોવા મળી ત્યારે બપોરે ડાઉજોન્સ ફ્યુચર માઇનસ હતો, લંડનનો ફ્રુટસી, ફ્રાન્સનો કેક અને જર્મનીનો ડેક પણ માઇનસ હતા. એટલે ફોરેન સ્ટોક માર્કેટનું વાતાવરણ તો ડહોળાયેલું જ છે, પણ તેની સામા પ્રવાહે તરી તળી અને ભારતીય શેર બજાર આજે પ્લસ આવ્યું છે, એટલે આવતીકાલનું બજાર આપણે જોઈએ, પણ લેવલ ખૂબ અગત્યના છે. ઉપરમાં પ્રોફિટ બુકિંગ કરતા રહેજો અને ડીપ બાઇંગ પણ કરતા રહેજો. મિત્રો, આ જે વિડીયો બનાવી રહ્યા છીએ તે માત્ર એજ્યુકેશન પર્પઝથી બનાવી રહ્યા છીએ. આ વિડીયોમાં આપણે શેરબજારનું જે રોકાણ છે એ તો જોખમી હોય છે જ, એ આપ જાણો જ છો. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો અને કમેન્ટ્સ પણ કરજો. Thank you very much.